Gomti Chakra, જેમાં છે મહાલક્ષ્મીનો વાસ. કહેવાય છે કે ગોમતી ચક્રને જો ઘરમાં કે વ્યવસાય સ્થળે સિદ્ધ કરીને સ્થાપિત કરવામાં આવે તો આર્થિક સંકટમાંથી મુક્તિ મળી જાય છે. ફાગણી પૂનમે હોળીનો પર્વ ઉજવાશે, જેમાં હોલિકા દહન કરીને હોળી માતાનું પૂજન કરવામાં આવશે. ત્યારે હોળીના પ્રાગટ્ય બાદ કેવી રીતે ગોમતી ચક્રને સિદ્ધ કરવું જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગોમતી ચક્રને કરો સિદ્ધ. મનમાં તમને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, ગોમતી ચક્રને કરો સિદ્ધ મતલબ શું, ક્યારે કરવા, કેવી રીતે કરવા અને શું થાય છે લાભ? તો આજના કાર્યક્રમની અંદર હું તમને સંપૂર્ણ જાણકારી આપવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને માર્કંડેય ઋષિ જેમણે મા ભગવતીની ઉપાસના કરી અને માતાજીને પ્રસન્ન કરવા માટે એક ગ્રંથની રચના કરી, જે ગ્રંથનું નામ છે સપ્તસતી ચંડી પાઠ. અને ચંડી પાઠની અંદર હોળી માતાનું અને હોળી માતાની રાત્રિનું વિશેષ મહત્વ કહેલું છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ છે દારૂણા. એવું કહેવામાં આવે છે કે હોળીની જે રાત્રિ હોય, હોળીના દિવસનું મહત્વ નથી પણ હોળીની રાત્રિનું મહત્વ છે. કેમ કે હોળીના દિવસે તો હોરાષ્ટક હોય છે, પણ જેવા હોળી માતાનું પ્રાગટ્ય થાય એટલે હોરાષ્ટકની પૂર્ણાહુતિ થાય અને હોરાષ્ટકની જે પૂર્ણાહુતિ થાય, હોળી માતાનું પ્રાગટ્ય થાય, ત્યાર પછી કરવામાં આવે છે હોળી માતાની સાધના. હવે હું આજે તમને એક એવી સાધના વિશેની જાણકારી આપીશ કે જે સાધના કરવાથી તમને મળે છે અપાર ધન. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, ઘરમાં પૈસો ટકતો નથી, ઘરની અંદર ધન આવતું નથી, પૈસો વ્યય બહુ થાય છે. આવી ઘણી બધી પ્રશ્ન લોકોના મનમાં હતા અને એ બધા જ પ્રશ્નોનો જવાબ આજના દિવસમાં તમને મળી જશે. કેમ કે ઉપાય કરવા જરૂરી છે અને ઉપાયની જાણકારી હોય પણ જરૂરી છે.
આજે હું તમને જાણકારી આપીશ ગોમતી ચક્રના સિદ્ધ કરો હોળી માતાના રાત્રિના સમયે. અને એ હું જે વિધિ બતાવું છું તે કરીને તમારા ઘરમાં એ ગોમતી ચક્રને રાખજો અને જો પછી એનાથી તમને કેટલો લાભ થાય છે, ધનનું આગમન કેવું થાય છે. કેમ કે હોળીનો રાત્રિનો સમય જે છે તંત્ર મંત્ર સાધના ઉપાસના પૂજા પાઠ અને આવી કોઈ સિદ્ધિઓને પ્રાપ્ત કરવા માટે રાત્રિનો સમય સૌથી વધારે શક્તિશાળી ગણવામાં આવે છે દર્શક મિત્રો. અને એ કરેલી સાધના થોડું કર્યું હોય અને વિશેષ લાભ આપે એ તાકાત છે હોળીની રાત્રિની તાકાત છે. હવે શું કરવું તો એ વિધિ વિધાન પણ હું તમને જણાવી દઉં છું. પહેલાં તો રાત્રે જ્યારે હોળી માતાનું પ્રાગટ્ય થાય ત્યારે હોળી માતાની પૂજન કરી, નમસ્કાર કરી, પ્રદક્ષિણા કરીને તમારા ઘરે આવી અને પછી સ્નાન કરી લેવું. અને સ્નાન કરીને ઘરમાં જો પવિત્ર વસ્ત્ર, સફેદ વસ્ત્ર હોય તો સફેદ વસ્ત્ર ધારણ કરીને તમારે ગોમતી ચક્રને સિદ્ધ કરવાના છે. હવે સિદ્ધ કરવાની વિધિ શું છે? તો પહેલાં તો સ્નાન કરી પવિત્ર વસ્ત્ર પહેરી તમે તમારા દેવ સેવામાં બેસી અને આસન ઉપર બિરાજમાન થઈ તમારે એક બાજટ લેવાનો, બાજટની ઉપર પીળું કપડું પાથરવાનું છે અને પીળા કપડા ઉપર તમારે ચોખા, આખા જે ચોખા હોય એ થોડા ઢગલો કરવાના છે. એની ઉપર ચોખાની ઉપર તમારે એક તાંબાની ડીશ લેવાની છે, એ ચોખાની ઉપર મૂકવાની છે અને એ ડીશની અંદર તમારે ગોમતી ચક્ર મૂકવાના છે. ગોમતી ચક્ર જે છે એક હોય તો પણ ચાલે, 3 ગોમતી ચક્ર હોય, 5 હોય, 7 હોય, 9 હોય, 11 હોય, જેટલા એકી સંખ્યામાં લેવાના, જેટલા ગોમતી ચક્ર હોય બધા જ ગોમતી ચક્રને તમારે તાંબાની ડીશની અંદર મૂકવાના છે. એ બાજટ ઉપર ભગવાન ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ મૂકવાના, બાજુમાં એક દીવો ચાલુ કરવાનો, ગાયના ઘીનો દીવો પ્રગટાવવાનો છે. અને દીવો પ્રગટાવ્યા બાદ તમારે તમારા ભાગ્યમાં તિલક કરવાનું, હાથમાં જલ લઈ વિષ્ણુ ભગવાનનું નામ બોલી ઓમ વિષ્ણવે નમઃ મંત્ર બોલી 3 વખત પાણી પીવાનું, જલ પીધા બાદ હાથને શુદ્ધ કરવાનો અને ત્યાર પછી ભગવાન ગણેશજીને વંદન કરવાના, ગણેશજીને તિલક કરવાનું, ગણેશજીને રિદ્ધિ સિદ્ધિને તિલક કરી ચોખા ફૂલથી પૂજન કરી અને થોડો ગોળનો પ્રસાદ ગણેશજીને મૂકી અને પછી વિધિની શરૂઆત કરવાની છે. વિધિમાં તમારે સૌપ્રથમ જે બાજટની ઉપર જે ગોમતી ચક્ર જે મૂક્યા હોય છે, ગોમતી ચક્ર એટલે શું? ગોમતી ચક્ર એટલે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટેનું કોઈ વસ્તુ હોય તો એ ગોમતી ચક્ર, કેમ કે આ લક્ષ્મીજીને બહુ પ્રિય છે. જેમ ચક્રની ગતિ જેમ ફાસ્ટ ફરે તેમ આવક તમારા ઘરમાં આવે છે, અપાર ધન આપે છે. અને ગોમતી ચક્ર સમુદ્રમાંથી નીકળે અને સમુદ્રમાંથી તો સ્વયં લક્ષ્મીજી ઉત્પન્ન થયેલા છે, એટલે સમુદ્રમાંથી નીકળેલી વસ્તુ લક્ષ્મીજીને બહુ જ પ્રિય છે. એટલે ગોમતી ચક્રની પૂજા કરવાથી ધનનું આગમન થાય છે.
હવે રહી વાત પૂજામાં, તો ગોમતી ચક્રને તમે જે ડીશમાં મૂક્યા હોય ત્યારે તમારે ચોખા લેવાના, હાથમાં એના કંકુવાળા ચોખા કરી અને ઓમ રીમ નમઃ મંત્ર બોલવાનો. ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્ર 11 વાર બોલી અને એ ગોમતી ચક્રની ઉપર તમારે એ ચાવલ જે છે કંકુવાળા ચોખા એ એની ગોમતી ચક્ર ઉપર પધરાવી દેવાના, નમસ્કાર કરવાનો. પછી તમારે એક બીજી થાળી લેવાની અને બધા જ ગોમતી ચક્ર જે ડીશમાં છે, તાંબાની ડીશમાં, એમાંથી બધા ગોમતી ચક્રને તમારી થાળી અથવા જે કંઈ તરભાણું હોય કે એની અંદર બધા ગોમતી ચક્રને લઈ લેવાના અને દરેક ગોમતી ચક્ર ઉપર 4 વખત જલ પધરાવવાનું. જો શક્ય હોય તો ગંગાજલ હોય તો ગંગાજલ થોડું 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 4 વખત ગોમતી ચક્ર ઉપર પધરાવવાનું. પછી પંચામૃત બનાવવાનું. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર 5 વસ્તુ ભેગી થાય એટલે પંચામૃત બને. તો દરેક ગોમતી ચક્ર ઉપર પંચામૃત અર્પણ કરવાનું અને મનમાં ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્ર બોલતા જવાનું અને પંચામૃતથી બધા ગોમતી ચક્રને શુદ્ધ કરવાના. ત્યાર પછી પંચામૃતથી શુદ્ધ કર્યા બાદ ચોખ્ખા જલથી પાછા ફરીથી શુદ્ધ કરવાના અને એને પછી ચોખ્ખા કપડાથી લૂછીને જે બાજટમાં તમે લીધા હતા એ બાજટમાં ફરીથી ગોમતી ચક્રને મૂકી દેવાના. હવે ગોમતી ચક્ર મૂકો છો ત્યારે એને સીધું મૂકવાનું છે. એ ગોમતી ચક્રની અંદર તમને ચક્રની આકૃતિ દેખાશે, એ તમને દેખાવી જોઈએ એ રીતે મૂકવાનું. ચક્રને આમ ઊંધું નહીં ઊંધું મૂકવાનું નથી, ચક્ર દેખાય એ રીતે. બધા જ ગોમતી ચક્રની ઉપર ચંદન અને કંકુ, પહેલાં ચંદન લેવાનું, ચંદનથી બધા જ ગોમતી ચક્ર ઉપર તિલક કરવાનું, ચંદન અથવા અષ્ટગંધ લઈ શકાય. ત્યાર પછી કુમકુમ એટલે કંકુથી એને ચાંદલા કરવાના. કંકુથી ચાંદલા કર્યા બાદ ફરીથી એની ઉપર ચોખા, પછી ફૂલ, અબીલ ગુલાલ એ એની ઉપર પધરાવવાનું છે અને ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ મંત્ર જ બોલતા રહેવાનું છે. ત્યાર પછી ધૂપ એટલે કે ધૂપબત્તી હોય એ કરવાનું. એક દીવો કરવાનો, ગાયના ઘીનો દીવો કરી અને ગોમતી ચક્રને આપણે દીપ અર્પણ કરવાનું. જેમ આપણે આરતી કરતા હોય ને એ રીતે દીવો અર્પણ કરવાનો. અને થોડોક પ્રસાદ, મતલબ કે ત્યાં તમે દહીંમાં ખાંડ નાખીને પ્રસાદ જમાડી શકો ગોમતી ચક્ર મતલબ લક્ષ્મીજીને, અથવા શ્રીખંડનો પ્રસાદ લઈ શકાય, અથવા દૂધમાંથી બનેલી કોઈ વાનગી પણ તમે લક્ષ્મીજીને એટલે કે ગોમતી ચક્રને તમે ત્યાં જમાડી શકાય. આ કરાવ્યા બાદ હવે તમારી સાધનાની શરૂઆત થાય છે. પૂજા પૂર્ણ કર્યા પછી એની સામે તમારે બેસીને આસન ઉપર આ મંત્રનો જપ કરવાનો છે. ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. આ ઓમ રીમ નમઃ મંત્રની શક્ય હોય તો તમે 11, 21, 51 અથવા 108 માળા કરવાની છે. અને એ માળા કર્યા બાદ એ ગોમતી ચક્રને એક ડબ્બી લેવાની, બીજા દિવસે તમારે કરવાનું છે. પછી આ પૂજા રાત્રિની સાધનામાં તમે રાત્રે જે કંઈ 7 વાગ્યાથી માંડીને રાતના 3 વાગ્યા સુધીના સમયમાં તમારે આ બધી પૂજા વિધિ વિધાન તમે કરી શકો છો, મંત્ર જાપ કરી શકો છો. અને બીજા દિવસે ગોમતી ચક્રને એ જે તરભાણામાંથી લઈ એક ડબ્બીમાં મૂકવાનું, એને ડબ્બીમાં સિંદૂર અથવા કંકુ હોવું જોઈએ એ ડબ્બીમાં, અને એમાં ગોમતી ચક્ર બધા મૂકી એને બંધ કરી તમારી તિજોરીમાં મૂકવાથી એ ધનનું આગમન થાય છે. અને દર વર્ષે આ જ વસ્તુ, આ જ વિધિ કરીને એને તમારે એક્ટિવ કરવાનું છે, એમાં એનર્જી નાખવાની છે દર વર્ષે. એનાથી તમારું આખું વર્ષ આ હોલીથી ઓલી હોલી સુધીનો સમયમાં એ આર્થિક લાભ તમને સારા થાય છે. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકોને મનમાં બીજા એક પણ હોળિકાના રાત્રિના દિવસે પણ દેવ સેવામાં બેસીને સાધના કરવાની ઈચ્છા હોય તો તે લોકો રાત્રિના સમયે શ્રી સૂક્તના પાઠ કરી શકે છે. શ્રી સૂક્તના પાઠ જો સોલ કરવામાં આવે છે તો પણ ધનનું આગમન થાય છે. ખાસ કરીને નવદુર્ગાના આશીર્વાદ લેવા હોય તો રાત્રિના સમયે સપ્તશતી એટલે ચંડી પાઠ કરવો પણ એમના માટે ફાયદાકારક બને છે. જીવનમાં બહુ બધી વધારે મુસીબત આવતી હોય તો ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રની તમે 120 માલા રાત્રિના સમયે કરો છો તો જીવનના વિઘ્નોને દૂર થાય છે. જેના જીવનમાં ભય રહેતો હોય, શરીરમાં બહુ બીમારી રહેતી હોય અને બહુ જ બધી તકલીફો આવતી હોય તો એ લોકો હનુમાનજી મહારાજનો પણ પાઠ એટલે કે હનુમાન ચાલીસા, 100 હનુમાન ચાલીસાના પાઠ જો સતબાર પાઠ કર કોઈ રાત્રિના સમયે 100 હનુમાન ચાલીસાના પાઠ કરે છે તો એને પણ હનુમાનજી મહારાજની વિશેષ કૃપાઓ પ્રાપ્ત થાય છે. અને નવાર્ણ મંત્ર એટલે કે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ નવાર્ણ મંત્રની માલા જો રાત્રિના સમયે પણ જો તમે 9 માલા અથવા 11, 21, 51 અથવા 108 માલા કરો છો તો એનાથી પણ નવદુર્ગાના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. કેમ કે આ નવાર્ણ મંત્ર પણ બહુ શક્તિશાળી મંત્ર ગણો છે. રાત્રિનો સમય શક્તિશાળી છે, તેમાં મંત્ર પણ શક્તિશાળી છે ને તે રાત્રિના સમય તમે આ રીતે પણ કોઈ પણ સાધના કરી અને દેવી દેવતાઓનો વિશેષ આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં આજે તમને ગોમતી ચક્ર વિશે આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે હવે રજા. જય ભગવાન.